મિત્રો, જય માં સોનલ, કેમ છો બધા? મજામાં? જો કે આપણે મજામાં. અત્યારે આપણે જવાનું રિસેપ્શનમાં, જો કે મોઢવાણા જ જવાનું. ચાલો આગળ આગળ બન્યા રહીજો, આગળ મળી જો કે આપણા દોસ્તારનું છે, જો કે આપણા પપ્પાના દોસ્તારના છોકરાનું. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો.
કોઈ પણ ભૂલાતું હોય, કોઈ પણ બાકી હોય, ભાઈઓ તથા બહેનો જમવામાં કોઈ બાકી હોય તો મારો બાપ આપ જરૂરથી જમવા જશો. કોઈ પણ ભાઈઓ તથા બહેનોમાં કોઈ આપ જમણવારમાં બાકી હોય, જરૂરથી આપ જમવા જશો.
બહુ મહેરબાની.
અને પીરજોતાની ઉપસ્થિતિ હોય ત્યારે મોઢવાડિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત, ખાસ અભિવાદન કરે છે. બોલીએ વાછરા વાલાની હારે મારે રે તે તો સિદ્ધને કરાવ્યા, સિદ્ધને કરાવ્યા. અને પીરજોતાની ઉપસ્થિતિ હોય ત્યારે મોઢવાડિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત, ખાસ અભિવાદન કરે છે. બોલીએ વાછરા વાલાની હારે મારે રે તે તો સિદ્ધને કરાવ્યા, સિદ્ધને કરાવ્યા.
રીષેપસનમાંથી આવી ગયા ને હવે આપણે જવાનું મામા હતા મંદિરે જવાનું કરવા. તો હાલો આગળ આગળ બિનારી જોઉં, કઈ ગરમી થઈ ગઈ. તો હાલો આગળ આગળ બિનારી ને આગળ આગળ તો તમે આપણે નીકળી ગયા મામા હતા જવાનું, જઈ શકો અમને જઈએ આપણે. તો આવી ગયા રોડ ઉપર, જઈએ અમને સીધા મંદિરે. જોઈ શકો હમણાં કેટલા દિવસ પછી જઈએ આપણે મામા હતા. તો હમણાં જવાનું પરમાર જ નથી એકચ્યુઅલી, કામ કામમાં ઉતા ને એટલી ને આજે છે ને ફાઇનલ આપણે જવાનું કરવા જવાનું. તો લઈ લીધું જવાનું, જઈએ મંદિરે. આગળ આગળ બને. તો હવે આપણે પૂગીએ પંચાયત, જોઈ શકો અમને જઈએ છે. તો આપણે કિંદરખાનાની પંચાયત પંચાયત હે. હું હે ને અમારે કામ શરદી ઉધરસ ને હાથ બેહગો ને હમું બોલાતું ને તેટલી પછી હમણાં લગ્ન ગાળો હતો ને, ભાઈ વાત જ જવા દ્યો. તો જો જાય હું હોન્ડા, તમે એમ જો હા હા કૂતીએ બરાબર કામ કર્યું. હોન્ડા વાળાને પૂછ્યું એ બાઈ જા જોવો આપણે ત્યાંથી નીકળે જવાય. એક ટાણું કાયમી ટાણું બસમાં જ બેસવાનું માલકને. તો એવું હે ને. હાલો એવો આગળ આગળ બેનારી જો મળીએ આપણી આગળ. તો જો હે ને વડલાની કેટલે પૂરો. હવે ફાઇનલ આપણે હે ને મામા હતા જવાનું મંદિરના રસ્તે આવી ગયા, જોઈ શકો અમને. જો કે મંદિરે પૂગ્યા તો ધજા દેખાય, અલે ધજા દેખાય, જો કે દેખાતી જોઈ ને. તાણે અમને એમ જઈએ આપણે ના બાકી વાકનું મંદિરે પણ નામ નતા આવતું. જો કે આપણે કોઈ દીના ગાય ને નામ તા નામ આવડતું જ નથી નામ હોય. તો અમને એમ જઈએ આપણી. તો અમને આવી ગયા. હવે આગળ આગળ હાલો બિનારી જો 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 ભાઈ મંદિરના કુંડા હે, તમે જોઈ શકો અમને. પણ આમાં પાણી નથી આવતું, કેમ કે અહીંયા હે ને અઘોસર થઈ ગઈ ને એટલે કોઈ ઢોર પાણી પીવા આવે ને, નકર પહેલાં આવતા. જોવો તમે અમને અહીંયા પણ હે, આ કુંડો નથી અહીંયા હે ને આપણે શું કહીએ વાયું હોય ને કંઈ તો એનું હે ને. હવે આપણે જઈએ જવાનું કરાવીએ. ચાલો અંદર જઈએ મંદિરને. આવી ગયા મંદિરના અંદર ને હવે આપણે જઈએ મંદિરે, જોઈ શકો અમને. તો હાલો મંદિરે જઈએ હવે આપણે. જો કે પૂગે તા મંદિરે, આ મંદિર હે ને આપણે અંદર જવાનું કરાવીએ. ચાલો મંદિર મળીએ. ગયા આપણે પગથિયાને ખોલી નાખ્યા ડેલીને આમ એ આ એકલી એકલી ફૂલ ગયો. તળાવ ઉપર ચડીએ પગથિયા ને જઈએ હવે આપણે દર્શન કરવા. તાળા અમને દર્શન કરી લે. જોઈ શકો મંદિર કેવું મસ્ત હે.
તો આપણે આવી ગયા મંદિરના અંદર, જઈ શકો અમને મામા હતાનું મંદિર છે. અહીંયા કોઈ કી જવાનું તો કર્યું છે. ચાલો આપણે જવાનું કરી લઈએ. જવાનું કરીને મળી કે સારું જવાનું વિડીયો નહીં ઉતરે એક હાથમાં, એક હાથે નહીં કપડાય એટલે. ચાલો તો હવે આપણે જવાનું પણ કરી લીધું. જો તમને બતાવીએ ને તો દીવો પણ કરી લીધો જોવા અમને ને અગરબત્તી કરી લીધી ને સિગરેટ ને તો બીડી જોવા હરગાવીને મેલી દીધી છે. તો જોવા અમને જવાનું હવે આપણે કરી લીધું ને હવે આપણે જઈએ છે બારોબાર, એટલે કે મંદિરની બહાર. તો હાલો આગળ આગળ બનાવી દીજો. તો હવે આપણે આવી ગયા પાછળના ભાગમાં, જોઈ શકો અમને મોટી બધી સીડી છે ને અહીંયા કરેલો હોય બોર. તો હાલો હવે આપણે જવાનું ઘરે. તો અહીંયા જોઈ જોઈએ લાઇટો નાખેલી હોય, જો ક્યાંથી થતી હોય લાઇટો. હાલો ટ્રાય તો સા જો કે અટાણે લાઇટો કરાય નહીં. તો હાલો આગળ આગળ બિનારી ઘરે જઈએ. હવે આપણે ઘરે જવા માટે નીકળી ગયા, જઈ શકો અમને એમ જઈએ હવે આપણે. હવે સીધું ઘરે જઈને બ્લોગ પૂરો કરવાનો, કેમ કે હવે હે ને બ્લોગ વધી જાય એટલે એવા હતું. તો હાલો હવે રસ્તા મળીએ આગળ આગળ. તો હું બસ તો હવે આપણે નીકળી ગયા ઘરે જવા હતું, ભૂગવા આવ્યા ડેલે. તો અહીંયા ડેલો આવી ગયો, જોઈ શકો તમે. ને હવે આપણે ખોલી લઈએ ડેલાને અને જઈએ હવે ઘરે. હા ખુલી તો ગયો. તો હવે નીકળી આવીએ અમને એમને જવાનું હવે ઘરે. તો પાછું ડેલાને દઈ દઈએ, કેમ કે કોઈ કીચરા કે એવું હોય ને તો ગીરી ના જાય એટલે. તો એમ આમને એમ જઈએ હવે આપણે ઘરે. તો તમે જોઈવો રસ્તા ઉપર આવી ગયા છે ને જઈએ એમ આમને એમ. ચાલો આગળ આગળ મળી. તો આવી ગયા હવે આપણે આપણા સ્કૂલવાળે રસ્તે. તો હવે આપણે પહેલાંની સ્કૂલ ને હવે આપણે જવાનું ઘરે. તો અમને એમ જઈએ આપણે. તો કન્ટિન્યુ. તો જોવો તમે આવીને જો હજે પા મોકો તો કોઈકની નાખીને ખાઈ બીસે અને આપણી સાઈડમાં થવાય કંઈ ખાન ભરો હું કરાય નહીં કુપિયાનો કાલક ને કારક મારી દે ને એક કરતાં બે થઈ જાય. જો કે એક દાડે માર્યો તો પાટું તે દુનિયા જે ભૂલાણી નથી પાટું. તો એમાં હા ને જઈએ એમ આપણે અમને આગળ આગળ બિના દીજો. તો જોવો તો હવે આપણે ફાઇનલ આપણા ઘરના રસ્તે આવી ગયા ને હવે ઘરે જવાનું હોય એ રસ્તે ને જોવો અહીંયા છે ને કાં તો કાલે છે ને તાવડો કોદારી લઈને પડ્યો હતો ને સવારનો, આ જઈને ભેગું કરી નાખ્યું એટલે ભેગું જઈને પાટલું થોડા નાખ્યું ગઠણી થઈ જાય. એમાં હે કામકાજ અમારા ગામમાં. ને જઈએ હવે એમને એમ ઘરે આપણે મળીએ હવે ઘરે જઈને. ઘરે આવી ગયા ને એટલે વિડીયો પૂરો કરે. આવતીકાલે નવો વિડીયો સાથે મળીએ.